નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સંજય ગોહેલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ બાર વિષય મનોવિજ્ઞાન પાઠ ત્રણ બુદ્ધિ, જેમાં ભાગ ચાર બુદ્ધિનું માપન કઈ રીતે કરવું તથા અલગ અલગ પ્રકારની બુદ્ધિ કસોટીઓ છે તેના વિશે આજે આપણે ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો લાઇક કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. બુદ્ધિનું માપન, મેજરમેન્ટ ઓફ ઇન્ટેલિજન્સ, એટલે કે બુદ્ધિનું માપન કઈ રીતે કરી શકાય. બૌદ્ધિક માપન સૂત્રની સમજૂતી. માનવીની સર્વોત્તમ શક્તિ તેની બુદ્ધિ છે. આપણે જે પણ કંઈ નવું સર્જન કરીએ છીએ કે આપણે જે પણ કંઈ વ્યવસાય કરીએ છીએ કે જે પણ આપણે કંઈ અભ્યાસ કરીએ છીએ, એ દરેક માટે જે બુદ્ધિ છે એ બુદ્ધિ સર્વોત્તમ શક્તિ છે. બુદ્ધિ વિશેના વિવિધ સિદ્ધાંતોની સમજૂતી બાદ હવે આપણે બુદ્ધિના માપન વિશેની સમજણ મેળવીશું કે બુદ્ધિનું માપન કરવું હોય તો કઈ રીતે કરી શકાય. બુદ્ધિનું માપન સમજવા માટે માનસિક વય અને બુદ્ધિઆંકના ખ્યાલને સમજવો જરૂરી છે કે માનસિક વય કોને કહેવાય અને બુદ્ધિઆંક કોને કહેવાય. માનસિક વય, પરીક્ષામાં પ્રશ્ન આવે કે માનસિક વય એટલે શું? તો વ્યક્તિ જે પર્યાવરણમાં રહે છે તેના સંબંધમાં તેના માનસિક વિકાસની કક્ષા એટલે તેની માનસિક વય. એટલે કે તમે જે પર્યાવરણમાં રહો છો, તમે જે જગ્યાએ રહો છો, બરાબર, એની આજુબાજુના સંબંધમાં તમારો જે માનસિક વિકાસ છે, તમારી સમજવાની શક્તિ છે, બરાબર, એ કેવી છે, તેની કક્ષા કેવી છે, બરાબર, તેને માનસિક વય કહેવામાં આવે છે. હવે એક આપણે ઉદાહરણ દ્વારા સમજીએ કે જે બાળકની બુદ્ધિનું માપન કરવાનું હોય તેની તેની હાલની શારીરિક ઉંમર કરતાં બે ત્રણ વર્ષ કરતાં ઓછી ઉંમરની કસોટીથી શરૂઆત કરવામાં આવે છે. એટલે કોઈપણ વ્યક્તિની માનસિક વય નક્કી કરવી હોય તો અત્યારે જે તેની ઉંમર છે એ ઉંમરથી બે ત્રણ વર્ષ કરતાં ઓછી ઉંમરની બુદ્ધિ કસોટી તેને આપવામાં આવે છે. વ્યક્તિએ આપેલા પ્રશ્નોના સાચા ઉત્તરોની સંખ્યાના આધારે તેની માનસિક વય નક્કી કરવામાં આવે છે કે તમે કઈ ઉંમર સુધીની કસોટી તમે આપો છો અને તમારા જવાબો કેટલા સાચા પડે છે એના આધારે તમારી માનસિક વય નક્કી કરવામાં આવે છે. કસોટીના દરેક સાચા ઉત્તર દીઠ બે માસની માનસિક વય ગણવામાં આવે છે. એક પ્રશ્નનો જવાબ સાચો આપ્યો, બે માસની માનસિક વય. તમે દસ પ્રશ્નના સાચા જવાબ આપ્યા તો તમારી વીસ માસની માનસિક વય ગણવામાં આવે છે. દરેક કસોટીમાં છ છ પ્રશ્નો હોય છે. કસોટી આપતી વખતે બાળક દ્વારા મોટામાં મોટી ઉંમરની કસોટી કે જેના સર્વે પ્રશ્નોના સાચા જવાબ તે આપી શકે તે તેની પાયાની ઉંમર ગણવામાં આવે છે. જેમ કે એક ઉદાહરણ આપું તો કોઈ દસ વર્ષનું બાળક છે, હવે એની આપણે માનસિક વય માપવી છે, તો એ દસ વર્ષના બાળકને એનાથી ત્રણ વર્ષ કરતાં ઓછી કસોટી, એટલે કે એને સાત વર્ષના બાળકની કસોટી હોય એ તેને આપવામાં આવે. એના બધા જવાબો સાચા આવે. એક કસોટીમાં છ પ્રશ્નો હોય, એ બધા જવાબ સાચા આવ્યા. હવે તેને આઠ વર્ષની કસોટી આપવામાં આવે, પછી નવ વર્ષની કસોટી, પછી દસ વર્ષની કસોટી, પછી એ બાળકને અગિયાર વર્ષની કસોટી આપવામાં આવી અને તેને બધા પ્રશ્નોના જવાબ સાચા પડ્યા. પછી એને બાર વર્ષની કસોટી આપવામાં આવે. હવે એમાં એને જો પાંચ પ્રશ્નના જવાબ સાચા પડે અને એક જવાબ ખોટો પડે તો એની જે પાયાની ઉંમર છે એ પાયાની ઉંમર અગિયાર વર્ષ ગણવામાં આવે છે. એટલે કે જે વર્ષની કસોટીમાં બધા જવાબો સાચા પડે એ એની પાયાની ઉંમર ગણવામાં આવે છે. આ માટે આપણે સ્ટેનફર્ડ બીને કસોટીમાં માનસિક વય ગણવાની સમજૂતી માટે આપણે એક કોષ્ટક જોઈએ કે એક આઠ વર્ષની ઉંમરનું બાળક છે, એની આપણે માનસિક કસોટી, એની જે માનસિક વય છે એ આપણે નક્કી કરવી છે. તો બાળક દ્વારા આઠ વર્ષની ઉંમરની કસોટીના બધા પ્રશ્નોના સાચા જવાબ મળ્યા, તેથી તેની પાયાની ઉંમર ગણાય આઠ વર્ષ. એક કસોટીમાં કેટલા વિધાનો હોય? છ. બરાબર. કસોટીના કુલ વિધાનોની સંખ્યા છે છ. હવે આઠ વર્ષની ઉંમરની કસોટીના બધા જવાબો સાચા છે, બરાબર, એટલે એકથી આઠ બધા સાચા છે એવું માની લેવામાં આવે છે. એટલે કે આઠ ગુણ્યા છ એટલે કે સાચા ઉત્તરોની સંખ્યા કેટલી છે? અડતાલીસ. સાચા ઉત્તરોને આધારે થતી માનસિક વય, એટલે કે દરેક સાચા ઉત્તરના બે માર્ક્સ મળે છે. કુલ કેટલા સાચા ઉત્તર આપ્યા? અડતાલીસ. તો અડતાલીસ ગુણ્યા બે કેટલા થયા? છન્નું. આઠ વર્ષ સુધી તેના બધા જવાબો સાચા હતા એટલે એની પાયાની ઉંમર કઈ ગણવામાં આવી? આઠ વર્ષ ગણવામાં આવી. હવે એ બાળકને નવ વર્ષની કસોટી આપવામાં આવે છે. નવ વર્ષની કસોટીમાં પ્રશ્નો કેટલા હશે? છ. એમાંથી સાચા ઉત્તરોની સંખ્યા કેટલી છે? ત્રણ. તો ત્રણ ગુણ્યા બે કેટલા માર્ક્સ મળ્યા એને? છ. પછી બાળકને દસ વર્ષની કસોટી આપવામાં આવે છે. કુલ વિધાનો કેટલા છે? છ. સાચા પડ્યા બે, બે ગુણ્યા બે એટલે કે ચાર માર્ક્સને એને મળ્યા. પછી એને અગિયાર વર્ષની કસોટી આપવામાં આવે છે. કુલ વિધાનો છ, સાચો પડ્યો ફક્ત એક, એટલે કે એમાં તેને બે માર્ક્સ મળે છે. હવે તેને બાર વર્ષની કસોટી આપવામાં આવે છે. છ વિધાનો છે પણ એક પણ જવાબ સાચો પડતો નથી, એટલે હવે તેને કસોટી આપવાનું બંધ કરવામાં આવે છે અને એને જેટલા પ્રાપ્તાંક મળેલા છે એ પ્રાપ્તાંકનો સરવાળો કરવામાં આવે છે. અહીં તમે જુઓ તો કુલ એને એકસો ને આઠ પ્રાપ્તાંક મળેલા છે, એટલે એની માનસિક વય કેટલી થઈ? એકસો ને આઠ. જન્મ તારીખ મુજબ ગણતા થતી શારીરિક વય સાથે તેની માનસિક વય સરખાવવામાં આવે છે.
શારીરિક વય એટલે કે જે તેને મહિના છે, જેમ કે કોઈ બાળક છે, હવે કોઈ બાળક છે પાંચ વર્ષનું હોય તો બાર પંચાને સાહીઠ, એની શારીરિક વય કેટલી થઈ? સાહીઠ. તો જેટલા વર્ષ હોય એને બાર વડે ગુણવામાં આવે અને એની શારીરિક વય ગણવામાં આવે. એટલે શારીરિક વય મહિનામાં ગણવામાં આવે છે કે જેટલા મહિના બાળકને થયા હોય એની શારીરિક વય ગણવામાં આવે છે. તેજસ્વી બાળકની માનસિક વય તેની શારીરિક વય કરતાં વધારે હોય છે, જ્યારે નબળી બૌદ્ધિક ક્ષમતા ધરાવતા બાળકની માનસિક વય તેની શારીરિક વય કરતાં ઓછી હોય છે. બુદ્ધિઆંક, ઇન્ટેલિજન્ટ કોશન્ટ, આઈક્યુ. બુદ્ધિઆંકને બુદ્ધિલબ્ધિ પણ કહેવામાં આવે છે. પરીક્ષામાં પ્રશ્ન આવે કે બુદ્ધિઆંકને અન્ય કયા નામથી ઓળખવામાં આવે છે, તો બુદ્ધિલબ્ધિથી ઓળખવામાં આવે છે. બુદ્ધિઆંકનો ખ્યાલ સ્ટર્ને આપ્યો છે. પરીક્ષામાં પ્રશ્ન આવે કે બુદ્ધિઆંકનો ખ્યાલ કોને આપ્યો છે, તો સ્ટર્ને. બુદ્ધિઆંક વ્યક્તિની બુદ્ધિ કક્ષા સૂચવે છે. એટલે કે તમે જે બુદ્ધિ કસોટી આપો એમાં તમારો જે બુદ્ધિઆંક આવે, જે બુદ્ધિલબ્ધિ આવે, એ તમારી બુદ્ધિ કક્ષા બતાવે છે કે તમારી બુદ્ધિની કક્ષા કેટલી છે. બુદ્ધિઆંક શોધવાનું સૂત્ર નીચે મુજબ છે. અગાઉ પણ આપણે જોઈ ગયા છીએ કે બુદ્ધિઆંક આઈક્યુ is equal to માનસિક વય એટલે કે મેન્ટલ એજ ભાગ્યા શારીરિક વય ક્રોનોલોજીકલ એજ ગુણ્યા સો. બુદ્ધિઆંક શોધવા માટે માનસિક વય માટે આપણે એને કસોટી આપવાની. કસોટી આપ્યા પછી જે પ્રાપ્તાંકો આવેલા છે, બરોબર, એ કહેવાય એની માનસિક વય. શારીરિક વય એટલે કે એની જેની ઉંમર છે, બરોબર, એને આપણે મહિનામાં લખવાની છે, એને કહેવાય શારીરિક વય. અને જે જવાબ આવે એને સો વડે ગુણી નાખો તો એની બુદ્ધિલબ્ધિ કહી શકાય. ઉદાહરણ મુજબ બાળકની વાસ્તવિક શારીરિક ઉંમર સાત વર્ષ અને છ માસ એટલે કે નેવું માસ છે. જે અગાઉ આપણે ઉદાહરણ જોયું, બરોબર, જે માનસિક વય નક્કી કરી એ જે બાળક છે એને શારીરિક વય કેટલી છે? નેવું માસ. જ્યારે તેની માનસિક વય કેટલી છે? એકસો ને આઠ માસ. હવે સૂત્ર મુજબ બુદ્ધિઆંકની ગણતરી કરતા I Q is equal to M A છેદમાં સી એ એટલે કે મેન્ટલ એજ છેદમાં ક્રોનોલોજીકલ એજ, માનસિક વય ભાગ્યા શારીરિક વય ગુણ્યા સો. એકસો આઠ એની માનસિક વય હતી અને નેવું એની શારીરિક વય હતી, ગુણ્યા સો કરો તો જવાબ આવશે એકસો ને વીસ. એકસો આઠ ભાગ્યા નેવું કરો તો એક પોઈન્ટ બે આવે, એને સો વડે ગુણો તો એક પોઈન્ટ વીસ થાય. જોકે હવે આધુનિક બુદ્ધિ કસોટીઓમાં માનસિક વય ગણ્યા વિના જ માનાંકોના કોઠા ઉપરથી સીધો જ બુદ્ધિઆંક શોધવામાં આવે છે. બુદ્ધિ કસોટીઓ, ઇન્ટેલિજન્સ ટેસ્ટ.
બુદ્ધિનું માપન કરવા માટે ઉપયોગમાં લેવાતી કસોટીઓને બુદ્ધિ કસોટી કહેવામાં આવે છે. બુદ્ધિ કસોટીના પણ વિવિધ પેટા પ્રકારો પડે છે. એક, વ્યક્તિગત બુદ્ધિ કસોટી. પરીક્ષામાં પ્રશ્ન આવે કે વ્યક્તિગત બુદ્ધિ કસોટી કોને કહેવાય? તો એક જ સમયે એક સાથે એક જ વ્યક્તિને આપી શકાય તેવી કસોટીને વ્યક્તિગત બુદ્ધિ કસોટી કહેવામાં આવે છે. એક સાથે એક સમયે એક જ વ્યક્તિને આપી શકાય તેવી કસોટી વ્યક્તિગત બુદ્ધિ કસોટી. સામૂહિક બુદ્ધિ કસોટી કોને કહેવાય? એક સમયે એક સાથે અનેક લોકોને આપી શકાય તેવી કસોટીને સામૂહિક બુદ્ધિ કસોટી કહેવામાં આવે છે. વ્યક્તિગત બુદ્ધિ કસોટીમાં એક સાથે એક જ વ્યક્તિને અને સામૂહિક બુદ્ધિ કસોટીમાં એક સમયે એક સાથે અનેક લોકોને આપી શકાય છે. તે સિવાય શાબ્દિક કસોટી એટલે કે જે કસોટીમાં માત્ર લેખિત પ્રશ્નો હોય અને જેના જવાબો લેખિત સ્વરૂપે આપવાના હોય તેને શાબ્દિક કસોટી કહેવામાં આવે છે. અશાબ્દિક કે ક્રિયાત્મક કસોટી, જે કસોટીમાં ચિત્રો વડે કે કોઈ ક્રિયા દ્વારા બુદ્ધિનું માપન થાય છે અને શબ્દોનો ઓછામાં ઓછો ઉપયોગ કરવામાં આવે તેવી કસોટીને અશાબ્દિક કે ક્રિયાત્મક કસોટી કહેવામાં આવે છે. પરીક્ષામાં પ્રશ્ન આવે, વ્યક્તિગત બુદ્ધિ કસોટી કોને કહેવાય, સામૂહિક બુદ્ધિ કસોટી કોને કહેવાય, શાબ્દિક કસોટી કોને કહેવાય અને અશાબ્દિક કે ક્રિયાત્મક કસોટી કોને કહેવાય? કોઈપણ પ્રશ્ન પરીક્ષામાં વિભાગ સીમાં આવી શકે. હવે પહેલી સ્ટેનફર્ડ બિનેની બુદ્ધિ કસોટી, સ્ટેનફર્ડ ઇન્ટેલિજન્સ ટેસ્ટ, શોર્ટમાં જેને કહેવાય છે બી એનઈટી, બીનેટ. સ્ટેનફર્ડ બીને બુદ્ધિ કસોટી મુખ્યત્વે બાળકોની બુદ્ધિનું માપન કરવા માટે વપરાય છે. પરીક્ષામાં પ્રશ્ન આવે કે સ્ટેનફર્ડ બીને બુદ્ધિ કસોટી મુખ્યત્વે કોનું માપન કરે છે? તો બાળકોની બુદ્ધિનું માપન કરે છે. બીને અને સાયમને પહેલી વ્યક્તિગત બુદ્ધિ કસોટી ફ્રેન્ચ ભાષામાં ઈસવીસન ઓગણીસો ને પાંચમાં રચી હતી. પરીક્ષામાં પ્રશ્ન આવે કે બીને અને સાયમને પહેલી બુદ્ધિ કસોટી ક્યારે રચી હતી? ઓગણીસો ને પાંચમાં. કઈ ભાષામાં? ફ્રેન્ચ ભાષામાં. અમેરિકાની સ્ટેનફોર્ડ યુનિવર્સિટીના પ્રાધ્યાપક એલ એમ ટર્મેને ઈસવીસન ઓગણીસો ને સોળમાં બીને સાયમન કસોટીમાં કેટલાક સુધારા વધારા કરી પદ્ધતિસર પ્રમાણીકરણ કરી અંગ્રેજી ભાષામાં પ્રથમ બુદ્ધિ કસોટી તૈયાર કરી અને આ કસોટીને સ્ટેનફર્ડ બીને બુદ્ધિતુલા, શોર્ટમાં S B I S, Stanford Binet intelligence scale નામ આપવામાં આવેલું છે. ઓગણીસો ને સોળની કસોટીનું ઓગણીસો ને સાડત્રીસમાં, ઓગણીસો સાહીઠમાં, ઓગણીસો તોતેરમાં અને છેલ્લે ઓગણીસો ને છ્યાસીમાં તેનું પુનઃપ્રમાણીકરણ નવ સંસ્કરણ પ્રગટ થયેલું છે. પૂર્વેના સંસ્કરણોમાં બુદ્ધિનો એક જ સામાન્ય આંક ગણાતો હતો, જ્યારે ઈસવીસન ઓગણીસો ને છ્યાસીના સંસ્કરણમાં સામાન્ય ઉપરાંત વિશિષ્ટ આંક પણ પ્રાપ્ત થાય છે. એટલે કે અમુક સમય થાય એટલે બુદ્ધિ કસોટીમાં સુધારા વધારા કરવામાં આવે છે.
જેવા કે શાબ્દિક તર્ક, સંખ્યાત્મક તર્ક, અમૂર્ત દ્રશ્ય તર્ક અને અલ્પકાલીન સ્મૃતિ. આ કસોટી અઢાર વર્ષની વય સુધીની વ્યક્તિઓની બુદ્ધિનું માપન કરે છે. એટલે ખાસ કરીને બાળકો, અઢાર વર્ષથી નીચેના હોય એ બધાને શું કહેવામાં આવે છે? બાળકો. એટલે કે સ્ટેનફર્ડ બીને બુદ્ધિ કસોટી ખાસ કરીને બાળકો માટે બનાવવામાં આવેલી છે. વેક્સલરની બુદ્ધિ તુલાઓ, વેક્સલર ઇન્ટેલિજન્સ સ્કેલ. સ્ટેનફર્ડ બીને કસોટી ઉપરાંત વેક્સલરની બુદ્ધિ કસોટીઓ પણ વ્યક્તિગત માપન માટે, વ્યક્તિ માપન માટે સૌથી વધુ ઉપયોગમાં લેવાય છે. આ કસોટી બાળકથી માંડી પુખ્ત વયના લોકોની બુદ્ધિના માપન માટે ઉપયોગમાં લેવામાં આવે છે. જોકે જુદા જુદા વયજૂથો માટે જુદી જુદી કસોટીઓ રચવામાં આવેલી છે. એટલે કોઈ દસ વર્ષનું હોય તો એના માટે અલગ કસોટી, પંદર વર્ષનો વ્યક્તિ હોય તો એના માટે અલગ કસોટી, વીસ વર્ષનો વ્યક્તિ હોય તો એના માટે અલગ કસોટી. એટલે કે અલગ અલગ વયજૂથ માટે અલગ અલગ કસોટીઓ રચવામાં આવેલી છે. વેક્સલરની પુખ્ત વયની વ્યક્તિઓ માટેની કસોટી. વેક્સલરની બુદ્ધિ તુલામાં પહેલી છે વેક્સલરની પુખ્ત વયની વ્યક્તિઓ માટેની કસોટી, Wechsler Adult Intelligence Scale, W A I S. સોળ વર્ષથી માંડીને ચોસઠ વર્ષ સુધીના પુખ્ત વયના લોકોની બુદ્ધિનું માપન કરે છે. પરીક્ષામાં પ્રશ્ન આવે કે વેક્સલરની પુખ્ત વયની વ્યક્તિઓ માટેની કસોટી કેટલી ઉંમરના લોકોનું માપન કરે છે? તો સોળ વર્ષથી ચોસઠ વર્ષ સુધીના પુખ્ત વયના લોકોની બુદ્ધિ માપે છે. આ કસોટીમાં સમગ્ર બુદ્ધિઆંક ઉપરાંત બુદ્ધિના શાબ્દિક આંક અને ક્રિયાત્મક આંક પણ પ્રાપ્ત થાય છે. વેક્સલરની પુખ્તો માટેની બુદ્ધિ કસોટીમાં માહિતી, સમજ, ગણિત, આંકડાનું પુનરાવર્તન, સામ્ય શોધવું અને શબ્દ ભંડોળ જેવા વિભાગોના સંદર્ભમાં બુદ્ધિનું માપન કરવામાં આવે છે કે વ્યક્તિમાં ગણિતની શક્તિ કેવી છે, આંકડાની શક્તિ કેવી છે, તફાવત કઈ રીતે શોધી શકે છે, નથી શોધી શકતો, એનું શબ્દ ભંડોળ કેવું છે, આ બધું માપન કરવામાં આવે છે. વેક્સલરની બુદ્ધિ કસોટીમાં અગિયાર ઉપકસોટીઓ છે, જેમાંથી છ જેવી ઉપકસોટીઓ શાબ્દિક સ્વરૂપની અને પાંચ ઉપકસોટીઓ જેમાં ઘન ગોઠવવા, ચિત્રપૂર્તિ જેવા કાર્યાત્મક સ્વરૂપની હોય છે. એટલે કે અગિયાર ઉપકસોટીમાં છ કેવી છે? શાબ્દિક કસોટી અને પાંચ કેવી છે? ક્રિયાત્મક કસોટી. ઈસવીસન ઓગણીસો ને એક્યાસીમાં પુખ્તો માટેની કસોટીનું સંશોધિત સ્વરૂપ સંસ્કરણ બહાર પાડવામાં આવ્યું, જે ડબલ્યુ એ I S આરના નામે ઓળખવામાં આવે છે. એટલે કે Wechsler Adult Intelligence Scale Revise, revise એટલે કે નવું સ્વરૂપ. બીજી વેક્સલરની કસોટી છે વેક્સલરની બાળકો માટેની કસોટીઓ, Wechsler Intelligence Scale for Children, W I S C. આ કસોટી છથી સોળ વર્ષના વ્યક્તિઓ માટે રચવામાં આવેલી છે. ત્રીજી છે વેક્સલરની પૂર્વ પ્રાથમિક શાળાની કક્ષા માટેની કસોટી, Wechsler Pre School Primary Scale for Intelligence, શોર્ટમાં જેને કહેવાય છે એસપીપી એસઆઈ.
આ કસોટી ચારથી છ પોઈન્ટ પાંચ વર્ષના બાળકોની સમગ્ર બુદ્ધિ અને કાર્યોના ગુણાંક માપે છે. એટલે કે વેક્સલરની જે બુદ્ધિ તુલાઓ છે એ બુદ્ધિ તુલાઓ ચાર વર્ષના બાળકથી શરૂઆત કરીને ચોસઠ વર્ષના પુખ્ત વયના લોકો સુધીનું બુદ્ધિનું માપન કરે છે. રેવનની બુદ્ધિ કસોટી, રેવન્સ ઇન્ટેલિજન્સ સ્કેલ. રેવન દ્વારા ભાષા અને સાંસ્કૃતિક અસરથી મુક્ત બુદ્ધિ કસોટી રચવામાં આવે છે, જે શૈક્ષણિક ક્ષેત્રે માપન માટે વપરાતી અશાબ્દિક કસોટી છે. આ કસોટી રેવન્સ પ્રોગ્રેસિવ મેટ્રિક્સ આરપીએમના નામથી જાણીતી છે. પરીક્ષામાં પ્રશ્ન આવે, આરપીએમનું પૂરું નામ કયું છે? તો Raven's progressive matrix. John C Raven દ્વારા ઈસવીસન ઓગણીસો ને છત્રીસમાં આ કસોટી રચવામાં આવેલી હતી. અમૂર્ત તર્કના માપન માટે આ કસોટી ખૂબ જ ઉપયોગી છે. આ કસોટી પાંચ વર્ષની ઉંમરના બાળકોથી માંડી પુખ્ત ઉંમરના લોકોની બુદ્ધિના માપન માટે વાપરવામાં આવે છે. આ કસોટીમાં સાહીઠ બહુવૈકલ્પિક પ્રશ્નો સરળથી અઘરા ક્રમમાં ગોઠવાયેલા હોય છે. કસોટી આપનાર વ્યક્તિને અહીં દરેક પ્રશ્નમાં તરેહને પૂર્ણ બનાવવા ખૂટતી કડી શોધવાનું કહેવામાં આવે છે. આકૃતિ આપેલી હોય, આકૃતિમાં અમુક ભાગ ખૂટતો હોય તો એ ખૂટતો ભાગ કયો છે, નીચે ઓપ્શન આપેલા હોય, ઓપ્શનમાંથી તમારે કોઈ પસંદ કરવાનો હોય છે. ઘણી તરેહો છ ગુણ્યા છ, ચાર ગુણ્યા ચાર કે બે ગુણ્યા બેના સંકુલમાં પૂછવામાં આવેલી છે. વિવિધ શક્તિઓ ધરાવતા અલગ અલગ પ્રકારના લોકો માટે ત્રણ અલગ અલગ પ્રકારના સંકલ્પના માળખાવાળી કસોટીઓ પણ રચવામાં આવેલી છે. અહીં આપણે કેટલીક એની કસોટીઓનું ઉદાહરણ જોઈશું. આપણે એક પહેલી કસોટી છે, અહીં જુઓ તો ઉપરની જે મેન આકૃતિ છે એમાં ખૂટતી કડી કઈ છે, બરાબર? નીચે છ આકૃતિ આપેલી છે, એ છ આકૃતિમાંથી કઈ આકૃતિ અહીં મેચ થઈ શકે એનો જવાબ આપવાનો હોય છે. જવાબ છે બીજો પ્રશ્ન, બીજી આકૃતિ, જવાબ છે પાંચમા નંબરની આકૃતિ. ત્રીજી આકૃતિ, જવાબ છે પહેલા નંબરની આકૃતિ. ચોથી, પાંચમી, તમે વિચારો કે કયો જવાબ આવશે. છ નંબરનો, ત્રણ નંબરનો જવાબ, બે નંબરનો જવાબ, એક નંબરનો જવાબ, આમાં જવાબ આવશે. હવે કોફમેનની બુદ્ધિ કસોટી, કોફમેન્સ ઇન્ટેલિજન્સ સ્કેલ્સ. અમેરિકાના મનોવિજ્ઞાનના પ્રોફેસર એલન એસ કોફમેનનું નામ બુદ્ધિમાપન કસોટીમાં વિશ્વ સ્તરે જાણીતું છે. તેમના દ્વારા તૈયાર કરેલ Kaufman Assessment Battery for Children, શોર્ટમાં કે એ બી સી અને અન્ય બુદ્ધિ કસોટી શૈક્ષણિક માપનના ક્ષેત્રે ખૂબ જ જાણીતી બનેલી છે. ઉપરાંત Kaufman Brief Intelligence Test K B I T બને તેમની દ્વિતીય આવૃત્તિ પણ મહત્ત્વની છે. ઉપરાંત Kaufman Adolescent and Adult Intelligence Test K I T પુખ્તોના બુદ્ધિમાપન માટે પણ ઉપયોગી છે. બે હજાર ચાર પાંચના વર્ષમાં તેમની કસોટીનું પુનઃસંસ્કરણ પ્રકાશિત થયેલું છે. બુદ્ધિમાપન ઉપરાંત શૈક્ષણિક સિદ્ધિના માપન માટે પણ કોફમેન દ્વારા કસોટીઓ રચવામાં આવેલી છે. Thank you વિદ્યાર્થી મિત્રો. આ વિડીયો લાઇક કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.